સીતારામ બધાને. આજે જો ઘરે છીએ અને આજે બાર વાગી ગયા છે, તો વૈભવ સૂતો છે અને હવે અભરાઈના ઠામડા ઉટકવાના છે, તો ઠામડા ઉટકી નાખું. તો વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. આજે અભરાઈ ઉટકવાની છે, તો હવે ઠામડા છે ઉટકવાના અભરાઈના, તો ઉટકી નાખું ઠામડા. તો આ અભરાઈના ઠામડા છે, આમાં ઘણા છે ઠામડા, જૂના નવા ઘણા છે, તો ઉટકવાના. તો ઠામડા ઉટકી નાખ્યા છે, અભરાઈના ઠામડા ઉટકાઈ ગયા છે, આ પડખેથી ઉટકી નાખ્યા છે. તો તો અભરાઈના ઠામડા ઉટકી નાખ્યા છે. તો ઠામડા ઉટકાઈ ગયા. તો અઢી વાગી ગયા છે અને ઠામડા પણ ઉટકાઈ ગયા છે માળીના. તો હવે ચા ચા બનાવી છે. તો ચા બની ગઈ છે. ચા મસ્તીની બનાવી નાખી છે. અઢી વાગી ગયા છે, તો ચા પી લેવો. તો ચાર વાગી ગયા છે અને આ ઘણા ઠામડા બધા સુકાઈ ગયા છે. તો હવે હવે ભેગા કરી લઉં બધાય વાસણ બધા. તો બધા વાસણ ભેગા કરીને મૂકી દઉં હવે. તો આ છે વાટકા કહેવાય આને, વાટકા પહેલાંના જૂનવાણી છે સમયના. તો તો બકાલું તો લઈ આવીશું, શીકુડા ને એવું હોય ભોહાટું લાવીશું. તો મસ્તીના છે, કેળા શીકુડા છે અને મકાઈ પણ લાવીશું મસ્તીની. તો સરસ મજાની મકાઈ હતી તો લેતી આવી, બકાલું તો લઈ આવીશું. તો ગાય માતા આવ્યા છે. હી મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આજે સાડા પાંચ થઈ ગયા છે, તો આજ વલોગ પૂરો કરીશું.